જી નહીં, રાજકોટ એના કોઈ ક્રિકેટનું ગ્રાઉન્ડ નથી. તમારા લોકોનો ઘણી વખત ક્વેશ્ચન હોય છે ને કે મુંબઈ અને અમદાવાદ જેવો લક્ઝરિયસ ફ્લેટ રાજકોટમાં ક્યાં મળશે? તો એવો જ એક 4 BHKનો રાજકોટનો સુપર અને ફેબ્યુલસ ફ્લેટ તમારા માટે લઈને આવી ગયો છું, જે આવે છે સ્પીડવે પાર્ટી પ્લોટથી તદ્દન નજીક. અને આ પ્રોજેક્ટ બની રહ્યો છે 14,000 વારના પ્લોટમાં અને 112 જ ફ્લેટ્સ બનવાના છે. It means limited family રહેવાના છે. અને આ પ્રોજેક્ટમાં બે વેરિએશન આપેલા છે. એક વેરિએશન આપેલું છે 3380 કાર્પેટ અને એક વેરિએશન આપેલું છે 3850 કાર્પેટ. અને આ જે સેમ્પલ ફ્લેટની વિઝિટ આપણે કરવા જઈ રહ્યા છે, એનો કાર્પેટ એરિયા આપેલો છે 3850. સૌથી પહેલા હું તમને એ દેખાડી દઉં કે કોમન લિફ્ટ અહીંયા આપેલી છે અને એની એક્ઝેક્ટ બાજુમાં તમે જોઈ શકો છો કે સર્વન્ટ રૂમ પણ આપેલો છે. આ ફ્લેટમાં એન્ટ્રી કરતાની સાથે જ હું તમને દેખાડી દઉં તો ફોયર આપેલું છે આપણું 5.5 બાય 6.5નું. અને પછી હું તમને દેખાડું તો આ આપેલું છે customise courtyard. It means તમે કોર્ટયાર્ડ બી બનાવી શકો છો, પર્સનલ થિયેટર બી બનાવી શકો છો અને સેકન્ડ લિવિંગ એરિયા બી બનાવી શકો છો. બટ આ કોર્ટયાર્ડની સાઇઝ આપેલી છે 18.5 બાય 22ની. અને આ સાઈડ હું તમને દેખાડું તો પર્સનલ લિફ્ટ પણ આપેલી છે, જે સીધે સીધી તમારા ફ્લેટમાં જ ઓપન થશે. અને આ આપેલો છે આપણો વિશાળ લિવિંગ એરિયા, જેની સાઇઝ આપેલી છે 25 બાય 22ની. લિવિંગ એરિયા અટેચ જ હું તમને દેખાડું તો બાલ્કની આપેલી છે, જેની સાઇઝ છે 18 બાય 9ની. બટ તમે જોઈ શકો છો કે આખે આખી બાલ્કની કોર્ટયાર્ડ, લિવિંગ એરિયાને ડાઇનિંગ એરિયાને પણ આખી મળતી આવે છે, એટલે ત્રણેયનું એક્સેસ તમને અહીંથી મળી જશે. અને આ આપેલી છે આપણી ડાઇનિંગ સ્પેસ. ડાઇનિંગ સ્પેસની સાઇઝ આપેલી છે 14 બાય 22ની. અને હું તમને એ કહી દઉં કે ડાઇનિંગ સ્પેસ, લિવિંગ એરિયા અને કોર્ટયાર્ડ જો ત્રણેયની સ્પેસનો કાઉન્ટ કરવામાં આવે તો વિશાળ 57.5 બાય 22નો આ તમને આખે આખો એરિયો મળી જવાનો છે. ડાઇનિંગ સ્પેસની એક્ઝેક્ટ સામે આપેલું છે આપણું ફેબ્યુલસ કિચન. કિચનની સાઇઝ આપેલી છે 14 બાય 17ની. કિચનમાં હું તમને આ સાઈડ દેખાડું તો સ્ટોરેજ રૂમ આપેલો છે. સ્ટોરેજ રૂમની સાઇઝ આપેલી છે 5.5 બાય 6ની. અને કિચન અટેચ જ તમે જોઈ શકો છો કે આ આપેલો છે આપણો વોશિંગ એરિયા. વોશિંગ એરિયા કેટલો વિશાળ આપેલો છે! 20 બાય 10નો વોશિંગ એરિયા આપેલો છે. This is the first and second bedroom. એ પહેલા હું તમને એ દેખાડી દઉં કે આ આપેલો છે આપણો પૂજા રૂમ. પૂજા રૂમની સાઇઝ આપેલી છે 4.5 બાય 6ની. અને હા, તમને આ ફ્લેટની એક યુએસપી હું તમને કહી દઉં, આ ફ્લેટની હાઇટ આપેલી છે 10 ફૂટની. અને આ આપેલો છે આપણો ફર્સ્ટ બેડરૂમ. ફર્સ્ટ બેડરૂમની સાઇઝ છે 12 બાય 17ની. અને આ આપેલો છે આપણો સેકન્ડ બેડરૂમ. સેકન્ડ બેડરૂમની સાઇઝ આપેલી છે 12 બાય 16.5ની. અને બે બેડરૂમમાં સ્ટેન્ડિંગ અટેચ બાલ્કની તો આપેલી જ છે. This is the third and fourth bedroom. એ પહેલા હું તમને એ દેખાડી દઉં કે પાવડર રૂમ પણ આપેલો છે. અને આ આપેલો છે આપણો થર્ડ બેડરૂમ.
જેની સાઇઝ આપેલી છે 20 બાય 15ની. This is the fourth bedroom. Fourth બેડરૂમની પણ સાઇઝ આપેલી છે 20 બાય 15ની. It means કે થર્ડ અને ફોર્થ તમે માસ્ટર બેડરૂમ કહી શકો છો. અને બે બેડરૂમમાં સિટિંગ બાલ્કની આપેલી છે, પોર્ચ આપેલી છે. અને આ બેડરૂમના હું તમને દેખાડું તો બાથરૂમ જે આપેલું છે, કેટલું વિશાળ અને ફેબ્યુલસ બિલ્ડર આપેલું છે. જો રાજકોટમાં કોઈ પ્રોપર્ટી લેવી છે તો ઘરોંદા ગેલેરીની મુલાકાત તો અચૂકથી કરી લેજો. 300+ પ્રોજેક્ટ ત્યાં આવેલા છે રાજકોટમાં આવનારા અને સાઇટ વિઝિટ પણ એમની જ કારમાં ફ્રીમાં છે અને નવા પ્રોજેક્ટમાં કોઈ પણ બ્રોકરેજ નથી, કોઈ ટેન્શન ન લેતા. અને આવા જ અવનવા પ્રોપર્ટીના વિડીયો જોવા માટે અમારા પેજને ફોલો કરી લો, એટલે જેથી તમારા સુધી ઇઝીલી પ્રોપર્ટીના નવા વિડીયો પહોંચી જશે. અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં.